મોળાકત, જેને ગૌરી વ્રત પણ કહેવામાં આવે છે, આપણે આ વ્રત વિશેની સંપૂર્ણ માહિતી જોઈશું આ વિડીયોમાં. તો વર્ષ બે હજાર ચોવીસમાં મોળાકત એટલે કે ગૌરી વ્રત બુધવાર સત્તર જુલાઈ બે હજાર ચોવીસના રોજ શરૂ થાય છે અને રવિવાર એકવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સમાપ્ત થાય છે. તો જોઈએ સંપૂર્ણ બાબત આ વિડીયોમાં. ગૌરી વ્રતનો પ્રારંભ શું છે, આ વ્રતનો ગૂઢાર્થ અને દીકરીઓના આ વ્રતમાં તમારે શું રાખવું જોઈશે ખાસ ધ્યાન, જોઈએ આ વિડીયોમાં. ગૌરી વ્રત સામાન્ય રીતે છ વર્ષથી ચૌદ વર્ષ સુધીની ઉંમરની બાળાઓ કરતી હોય છે. કન્યાઓ બાળપણથી વ્રતનું અને ઉપવાસનું મહત્ત્વ સમજે તે માટે તેમને આ વ્રત કરાવવામાં આવે છે. પ્રચલિત માન્યતા અનુસાર દેવી પાર્વતીએ પણ આ વ્રત કર્યું હતું. અષાઢ સુદ એકાદશીનો અવસર એટલે તો અનેકવિધ ઉત્સવોના પ્રારંભનો અવસર. પ્રચલિત માન્યતા અનુસાર આ દિવસે શ્રી હરિ વિષ્ણુ યોગ નિંદ્રામાં જાય છે, તે સાથે જ ચાતુર્માસનો પ્રારંભ થાય છે. તો ગુજરાતમાં આ દિવસથી જ ગૌરી વ્રતની પણ શરૂઆત થાય છે. કુમારિકાઓનું ગૌરી વ્રત શરૂ થઈ રહ્યું છે ત્યારે આવો જાણીએ કે આ વ્રતની મહત્તા શું છે. તો જોઈએ ગૌરી વ્રતનો મહિમા. ગૌરી વ્રતને મોળાકત વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ વ્રતમાં અલુણા ઉપવાસ કરવાની પરંપરા છે. એટલે કે આ વ્રતના પાંચ દિવસ સુધી કન્યાઓ મીઠાવાળું ભોજન ગ્રહણ નથી કરતી. સવિશેષ મહત્વની વાત એ છે કે આ વ્રત ગુજરાતમાં જ જોવા મળે છે. ગૌરી વ્રત સામાન્ય રીતે છ વર્ષથી ચૌદ વર્ષ સુધીની ઉંમરની બાળાઓ કરતી હોય છે. કન્યાઓ બાળપણથી વ્રતનું અને ઉપવાસનું મહત્વ સમજે તે માટે તેમને આ વ્રત કરાવવામાં આવે છે. તો પ્રચલિત માન્યતા એવી છે કે આ વ્રતના પ્રભાવથી સમય આવ્યે કુંવારી કન્યાને મનના માણીગરની પ્રાપ્તિ થાય છે. આવો આ વ્રતની વિધિને અને તેના ગૂઢાર્થને સમજીએ. દેવી ગૌરીએ કર્યા હતા અનેક વ્રત. દેવી પાર્વતીનું એક નામ ગૌરી પણ છે. પ્રચલિત કથા અનુસાર દેવી ગૌરીએ શિવજીને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે અનેક વ્રત અને તપ કર્યા હતા. ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત પણ તેમાંથી જ એક મનાય છે. કહે છે કે આ વ્રતના પ્રતાપે જ માતા પાર્વતીએ પોતાની મનોકામના પૂર્ણ કરી હતી. ત્યારથી જ કુમારિકાઓ પણ મનગમતો પતિ પ્રાપ્ત કરવા માટે અને અખંડ સૌભાગ્ય તથા સંતતિ પ્રાપ્તિના શુભ હેતુથી આ વ્રતો કરતી આવી છે. પહેલાં સળંગ પાંચ વર્ષ સુધી ગૌરી વ્રત અને ત્યારબાદ સળંગ પાંચ વર્ષ સુધી જયા પાર્વતી વ્રત કરવાની પ્રણાલી છે. અલબત્ત શાસ્ત્રોમાં તો સળંગ વીસ વર્ષ સુધી જયા પાર્વતી વ્રત કરવાનું વિધાન છે, જેમાં પ્રથમ પાંચ વર્ષ જુવાર ખાઈને, બીજા પાંચ વર્ષ જવ ખાઈને, ત્રીજા પાંચ વર્ષ ચોખા ખાઈને અને છેલ્લા પાંચ વર્ષ માત્ર મગ ખાઈને વ્રત કરવામાં આવતું. આજે પાંચ વર્ષ બાદ જ વ્રતની ઉજવણી કરી લેવામાં આવે છે. જ્વારા રૂપ માતા પાર્વતીની પૂજા. ગૌરી વ્રતમાં જ્વારાની પૂજાનો સવિશેષ મહિમા છે. વાસ્તવમાં આ જ્વારા એ પાર્વતી સ્વરૂપ જ મનાય છે, સાથે જ તે સુખ સમૃદ્ધિનું પણ પ્રતીક છે. પહેલાંના સમયમાં વ્રત માટે અષાઢ સુદ પાંચમે ઘઉં, જવ, તલ, મગ, તુવેર, ચોળા તેમજ અક્ષત એમ સાત પ્રકારના ધાનને છાણિયું ખાતર નાખેલી માટીમાં વાવવામાં આવતા. તેમાં રોજ જળનું સિંચન કરાતું. અષાઢી સુદ એકાદશી આવતા આ જ્વારા ખીલી ઉઠતા અષાઢ મહિનો એ વરસાદનો અને હરિયાળીનો મહિનો મનાય છે. કન્યાઓ ધાન્યનું ખેતીનું મહત્વ સમજે તે દ્રષ્ટિએ પણ જ્વારાની પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ શિવશક્તિની એક સાથે પૂજા. ગૌરી વ્રતમાં જેટલો મહિમા જ્વારાની પૂજાનો છે તેટલું જ મહત્વ કન્યાઓને મન નાગલા બનાવવાનું પણ છે. રૂની પૂણીએ કંકુ વડે રંગી તેમાં ગાંઠો વાળીને નાગલા તૈયાર કરવામાં આવે છે. આ નાગલા એ શિવજીનું પ્રતીક મનાય છે. આ શિવરૂપી નાગલા પાર્વતી રૂપી જ્વારાને અર્પણ કરવામાં આવે છે. આ નાગલા અર્પણ કર્યા બાદ જ જ્વારાની પૂજાનો મહિમા છે, એટલે કે શિવ અને શક્તિ બંનેની સંયુક્ત પૂજા કરવાનો ગૌરી વ્રતનો મહિમા છે. હવે જોઈએ ખેતર ખેડવાની વિધિ. ગૌરી વ્રતમાં જ્વારાની પૂજા કર્યા બાદ નાની નાની બાળાઓ ભેગી થઈ ખેતર ખેડવાની વિધિ કરે છે. જમીનના નાના ભાગમાં સાંચ પાડીને તેમાં બીજ રોપે છે. ત્યારબાદ રોજ તેમાં જળનું સિંચન કરે છે અને પછી તેને પાંગરતા જોઈને પ્રસન્ન થાય છે. વાસ્તવમાં આ વિધિ દ્વારા કન્યાઓને એ સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે કે વાસ્તવમાં તો જીવન પણ એક ખેતર જ છે, જેમાં જેવું વાવશો તેવું જ પામશો. હવે જોઈએ શું રાખશો ધ્યાન. ગૌરી વ્રત એ ખૂબ જ નાની ઉંમરની બાળાઓ કરતી હોય છે, ત્યારે સૌથી વધુ એ વાતનું ધ્યાન રાખવું કે આ પાંચ દિવસ દરમિયાન ઘરમાં બિલકુલ પણ કલેશ ન થાય. જો બાળકીઓથી કોઈ ભૂલ રહી જાય તો તેના પર ક્રોધ કરવાને બદલે તેને પ્રેમથી સમજાવવી જોઈએ. ઘણીવાર દીકરીઓ ભૂલથી કંઈ ન ખાવાની વસ્તુ જો મોંમાં મૂકી પણ દે તો તેને ઠપકારવાના બદલે સમજાવટથી કામ લો. ભગવાન ભાવની શુદ્ધિ જોઈએ છે અને બાળાઓ નાની ઉંમરે હરખથી વ્રત કરે છે તે જ સૌથી મોટી વાત છે. તો મિત્રો, આ મોળાકત વિશેની સંપૂર્ણ માહિતી મેં આપને જણાવવાની કોશિશ કરી છે. વિડીયો સારો લાગે તો તમારા સગાવલા મિત્ર સંબંધીમાં જરૂરથી શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો અને એક સરસ મજાની કોમેન્ટ પણ કરશો. Thank you. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌને મારા રામ રામ.